આપનું શું નામ છે ભાઈ?
અશ્વિનભાઈ.
અશ્વિનભાઈ, ક્યાંથી આવો?
અમે નવસારી,
નવસારી. અને રહ્યો છો ક્યાં?
અમે ન્યૂઝીલેન્ડ.
ન્યુઝીલેન્ડ.
હા,
અચ્છા, તો કેટલા રૂપિયાની માતા?
અગિયારસો પચાસ એ પચાસ ડોલર.
અગિયારસો ને પચાસ ડોલરની. વાહ, બાપુને આપો.
લાય લાય બેટા, પ્લાસ્ટિક નોટું છે એટલા બધા માટે. વાહ રે વાહ, આ અહીંયાનો પ્રધાન છે એમાં તો
ના ના, એ તો બ્રિટિશ.
બ્રિટિશ છે. મારી નોટો બહુ સારી છે આમ તો જો. વાહ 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 વાહ, જોવો તો ખરા, બધી પ્લાસ્ટિકની છે ને. હું અભણ છું બેટા. અગિયારસો ને પચાસ ડોલર બરાબર.
ડોલર.
આને કેટલા રૂપિયા થયા? પંચાવન હજાર. તાર નણંદ છે બેટા, ઘરવાળાની ફૂઈ, તારી ફૂઈ છે બેટા, બાપની બેન. બે તારી નણંદ, તારી ફૂઈ ભાણેજ અને આ દીકરીને આપી દેજે. તારા છે ને પંચાવન હજાર માએ એકસો ને એકાવન ગણી શીખા દીધા. હાલે બેટા.
બોલ મોગલ માતની.
બેટા હું એક વાત કરું, તું મારી દીકરી છો, કરોડો દીકરી મારે. આ આપવાનું કામ કરે, માગે એ બાયું છે. કોણ છે? માં. બેટા આમ કરે, માં આમ કરવા વાળી. આની આગળ કુબેર ભીખ માગે છે, કારણ કે અહીંયા મોગલ સંચાલન કરે છે, ખૂટવા નથી દેતી બેટા, લાંબો હાથ ક્યાંય કરવા દેતી નથી. ભાગશાળી દઈ જાય છે મોગલ ખવડાવે, મારી કોઈ ઓકાત નથી, આ બધું મોગલ પૂરું પડે. પણ હાકા પાહા બેઠી છે, અહીંયા ખોટું નથી બોલાતું, એ મોગલ છે બાપ. ખમા તમને માતાજી ખૂબ સુખી રાખે અને વિદેશમાં રહ્યો હું ખૂબ રાજી, પણ આપણી પરંપરા જાળવજો બેટા. મારી દીકરી, હું દેશી માણસ છું, ભલે અહીંયા સડા પહેરો, ગમે તે કરો, પણ ભારતમાં આવો એટલે આપણા આખા પોશાક પહેરો, આપણી પ્રિય પરંપરા, આપણી મર્યાદા રાખો મારા દીકરાઓ. માતાજી તમને સુખી કરશો બેટા. ખમા તમને બેટા.